ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વર્ષ પંદરમાં સૌથી પહેલા મહાત્મા મંદિર ખાતે મેગા સમિટનું આયોજન કરાયું હતું. અમદાવાદના વિજ્ઞાન ભવન સાયન્સ સિટી ખાતે પંદર માર્ચથી સત્તર માર્ચ સુધી બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર છેલ્લા થોડાક વર્ષોથી દરેક સમાજ દ્વારા પોતાના સમાજના યુવાનોને ઔદ્યોગિક રીતે આગળ વધવા માટેની તકો ઊભી થવામાં આવે છે, ત્યારે ભૂતકાળમાં પાટીદાર સમાજ અન્ય સમાજ દ્વારા બિઝનેસ સમિટનું આયોજન પણ કરાયું હતું. એવી જ રીતે બ્રાહ્મણ સમાજ દ્વારા મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન કરાયું, જેમાં બ્રાહ્મણ જ્ઞાતિના યુવક યુવતીઓ પોતાના પગભર થઈ રોજગારી મેળવે. આ સમિટની અંદર ભાગ લેનાર યુવક યુવતીઓએ પોતાનો વ્યવસાયિક રીતે આગળ વધારવું જોઈએ. રોજગારી અંગેની ઘણી બધી માહિતી આપવામાં આવશે. બ્રાહ્મણ ઉદ્યોગકારોના ત્રણસોથી વધારે સ્ટોર હશે, જેમાં છસોથી વધારે કંપનીઓ લાભ લેશે. જે લોકો બ્રાહ્મણ સમાજના યુવા વર્ગને રોજગારી અપાતું હશે તે પણ છસોથી વધારે કંપનીઓ ભાગ લેશે. રોજગાર મેળા અંતર્ગત સ્થળ ઉપર એપોઇન્ટમેન્ટ લેટર મળી જાય એ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવશે. બ્રાહ્મણો જે સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રિના સમય દરમિયાન બ્રાહ્મણ સમાજની કલા સાથે જોડાયેલા વ્યક્તિઓ પણ પોતાની પ્રતિભા બતાવી શકે છે. આ સાથે જીવનસાથી પસંદગી મેળાનું પણ આયોજન કરાયું છે.
મારું નામ છે યજ્ઞેશ દવે. હું સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજનો રાજ્યકક્ષાનો કન્વીનર છું અને બ્રહ્મ સમાજ દ્વારા સતત ચોથી વખત આ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પ્રથમ વખત બે હજાર પંદરમાં અને ત્યારબાદ અનુક્રમે બે હજાર અઢાર, બે હજાર વીસ અને આ બે હજાર પચીસમાં આ બિઝનેસ સમિટનું આયોજન થવા જઈ રહ્યું છે, જેની અંદર ત્રણસોથી વધુ બ્રાહ્મણ ઉદ્યોગકારોના સ્ટોલ હશે. સાયન્સ સિટી અમદાવાદ ખાતે પંદર, સોળ, સત્તર માર્ચના રોજ આ સાયન્સ સિટીના અત્યાધુનિક હોલની અંદર આનું આયોજન થવા જઈ રહ્યું છે અને જેમાં ત્રણ લાખથી વધુ લોકો ભાગ લેશે. છસોથી વધુ કંપનીઓ, જે બ્રાહ્મણ કંપનીઓ પણ છે, નોન બ્રાહ્મણ કંપનીઓ પણ છે, જે બ્રાહ્મણ ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન પણ આપશે અને સાથે સાથે બ્રાહ્મણ બેરોજગાર યુવક યુવતીઓને રોજગારી પણ ત્યાં સ્થળ પર મળી રહે એનું આયોજન પણ બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવેલું છે. અને જે બ્રાહ્મણ યુવક યુવતીઓને જીવનસાથી પસંદગી સંમેલનનું પણ આયોજન છે ત્રણ દિવસની અંદર. સાથે સાથે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં બ્રાહ્મણ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પીરસવામાં આવશે અને બ્રહ્મ સમાજના ઉદ્યોગકારોને જે માર્ગદર્શન મળે અને સરકારી યોજનાઓનો લાભ કઈ રીતે મળી શકે, એમને લોન કઈ રીતે મળી શકે, ધંધા રોજગાર માટે નવો ધંધો રોજગાર કઈ રીતે સ્થાપી શકે એવા સેમિનારોનું પણ આયોજન કરવામાં આવેલું છે અને ત્રણ લાખથી વધુ લોકો એની મુલાકાત લેશે એવી એમને અપેક્ષા છે.
કે કઈ સ્થળે આ સેમિનાર યોજાવાનો જઈ રહ્યો છે?
અમદાવાદની અંદર સાયન્સ સિટી ખાતે આ સ્થળ આનું આયોજન કરવામાં આવ્યું છે અને પંદર, સોળ, સત્તર માર્ચ ત્રણ દિવસ સુધી કન્ટિન્યુઅસ એનું આયોજન કરવામાં આવ્યું.
અમદાવાદ જ કેમ, સુરતમાં કેમ નથી આયોજન કરાતું?
અમદાવાદ એ ગુજરાતનું સેન્ટ્રલ પડે છે અને ગુજરાતની અંદર એ તમામ લોકો અમદાવાદની અંદર પહોંચી શકે. બનાસકાંઠાનો વ્યક્તિ હોય એને SURAT આવવાની તકલીફ પડે કે જે અમરેલીનો વ્યક્તિ હોય કે એને SURAT આવવાની તકલીફ પડે, પરંતુ વાપીનો વ્યક્તિ અમદાવાદ સીધો આવી શકે, કચ્છનો વ્યક્તિ પણ આવી શકે, બનાસકાંઠાનો આવી શકે અને સૌરાષ્ટ્રનો, એટલે એક સેન્ટર પડે. એ હેતુસર અગાઉની બિઝનેસ સમિટો જે કરી એ અમદાવાદ, ગાંધીનગરમાં આયોજન કરવામાં આવ્યું. માત્ર કોરોનાના સમયગાળામાં ત્રણ ઝોનમાં અલગ અલગ સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ સમિટ એટલા માટે સેન્ટરમાં પસંદ અને વધારે લોકો ભાગ લઈ શકે એનું આયોજન કરવામાં આવ્યું.
Bureau report.